વલસાડના ભાગડાવાડા વિસ્તારમાંથી મળ્યું માનવ કંકાલ. ભાગડાવાડા વિસ્તારમાં આવેલ સાયન્સ કોલેજ પાછળના વિસ્તારમાંથી મળી આવ્યું માનવ કંકાલ. અલગ અલગ બોડી પાર્ટ્સ કંકાલની હાલતમાં મળી આવ્યા. સિટી પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ.
એ ભાઈ, ઉભરે ભાઈ, તારું લાઈન બંધ હા.
તું રહેવા દે, તું રહેવા દે. હા.
ઓકે.
અને ધર્મેશભાઈ, શું સમગ્ર ઘટના છે, કઈ રીતે ખબર પડી?
આજરોજ ભાગડાવાડા ગામે નવીનગરીના વિસ્તારના પાછળના ભાગે, એટલે કે સાયન્સ કોલેજનો પાછળનો ભાગ પણ આવે, એ વિસ્તારમાં નવીનગરીના નાના છોકરાઓ ત્યાં રમતા હતા અને ત્યાં ક્રિકેટ રમતા હતા. ક્રિકેટનો બોલ કંઈક ત્યાં ગયો એટલે એમણે જોયું કે ત્યાં કોઈ હાડકાં ને એવું પડેલું હતું. એમણે ટેલિફોનથી મને જાણ કરી, એટલે હું ત્યાં આવીને જોયું તો હ્યુમન બોડીના અમુક પાર્ટ્સો 10-15 ફૂટ 20 ફૂટે પડેલા હતા. બે બે ત્રણ પાર્ટ્સમાં પડેલા હતા. ખોપડીનો ભાગ તેમજ કમરનો ભાગ પડેલો હતો. એટલે ત્યાં જોયું તો હ્યુમન બોડીના જેવા જ લાગ્યા. એટલે પછી મેં પીઆઈ સાહેબને જાણ કરી કે આવી રીતના બોડી અહીં મળી છે, હાડકાં જેવા પડેલા છે, તો તમે આવીને તપાસ કરો કે શું છે અહીંયા.
શું લાગે છે, પ્રાઇમરી ધોરણે શું હોઈ શકે? કોઈની હત્યા થઈ હોય તેવું લાગે છે ખરા?
ના, એવું તો નહીં લાગે. આજુબાજુના વિસ્તારમાં બી કોઈ વ્યક્તિ ગાયબ થઈ ગયો હોય એવું મને કોઈ જાણ થઈ નથી અને પોલીસ ફરિયાદ બી કંઈ થયેલી નથી.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.